અને આજે જવાનું છે આપણે દવાખાનું.
દવાખાને.
એમ એમ તો મોટભાઈને દાખલ છે. ભગવાને સમુદ્ર મોકલે છે, પીવું એટલું પાણી પી લ્યો તો
આવ નહીં અડા મડેલો.
ભાઈ. આનું ઓપરેશન છે આપણે ભાઈનું.
પાણી પીજે નકર ફાકા પડી જાય.
હો કલા પગલવા માંડ્યો ભાઈ, પાણીમાં આવી ગયો છે. હવે દર્દી હમણાં બહાર બેઠા, કાંઈ વાંધો છે, સડો બડો પહેરી. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલને. મારું નામ છે કે રાઠોડ. અને કેમ છો તમે બધા મિત્રો? બધા મજામાં મજામાં જઈશું, હું મજામાં છું. તો આપણે અત્યારે વહેલા લાગી ગયા છે ને ફોનમાં અત્યારે વાગ્યા છે કેટલા ખબર? કેટલા વાગ્યા છો?
પોણા પાંચ.
ગયા કેટલા વિશાલભાઈ?
પોણા પાંચ.
પોણા પાંચ ને પોણા પાંચ વાગ્યા એટલે મેં ત્રણ થઈ ગયા તૈયાર. અને આજે જવાનું છે આપણે દવાખાના.
દવાખાને.
એમ એમ છે મોટભાઈને દાખલ કર્યા છે, એનું આજે ઓપરેશન છે પથરીનું. તો અમે ત્રણ અત્યારે તૈયાર થઈ ગયા ને ગાડી લઈને જવાનું છે આપણે કલાભાઈની. તો અત્યારે નાસ્તો બાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી અમે નીકળી જઈએ કાંઈ વહેલા થતા. અને આપણે ક્યાં ગામ જવાનું?
કલસા.
કલસા. ત્યાંથી બે થી અઢી કિલોમીટર કલાક થાય છે, કલાક થાય છે. તો આપણે ગાય ગાય વહેલા થતા નીકળી એટલે પહોંચી જઈએ. આઠ વાગ્યાનો વારો છે. તો બન્યા લેજો આપણે બ્લોગમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા હોઈજો. જો મિત્રો, તો અમે હવે થઈને ઉપડી ગયા છીએ ને આપણે પહોંચ્યા છીએ ત્યારે પાલીતાણા. અને વિશાલભાઈ આગળ તમે આજે તો ગાડી આગળ તો પાછળ કલાભાઈ આપણે બેઠા. તો આગળ જતા પછી ડ્રાઈવર બદલે નાખ્યું, બાકી લઈ તો વિશાલભાઈ ભાગે. તો તો અત્યારે તો હવે જવાનું છે, ખુલ્લો રોડ છે, કોઈ વાહન આવતા નથી. જો અત્યારે કોઈ આ સુન શાન જગ્યા છે અને આ મજા. દોસ્તો, અમે પહોંચી ગયા અત્યારે ડેમ. આપણે ડેમ છે, લાઈટ દેખાય તમને, દેખાતી છે અને કેવી મસ્ત લાગે લાગે ડેમની લાઈટો દેખાય છે. તો અમે તો હેલો મિત્રો, તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અડધે અત્યારે. અને થોડુંક પાણીની તરસ લાગી, પણ આજુબાજુ જો કાંઈ દેખાતું નથી. પણ આ આપણી હાટું પેશ છે, ભગવાને સમુદ્ર મોકલે છે, પીવું એટલું પાણી પી લ્યો. તો વિશાલભાઈ પી એવા છે થોડુંક પાણી. અને અહીંયા આપણો માવો બને છે, એટલે વગડીયો માવો બને છે. તમે બહુ વિચારતા નહીં, પાંત્રીનો માવો છે એમ ગા વિશાલ હાચી વાત ને? પાછા કે છે ને બધાને હવાર પરના ગુડ મોર્નિંગ. હવાર પડી ગયું છે અને દી ઉગડી ગયો છે અત્યારે. જો તડકો જે નીકળ્યો નથી, પણ આમ અંજવાળું થઈ ગયું છે આપણે અત્યારે. તો અત્યારે અમે અડધે પગ્યા. આપણે ક્યાં પગ્યા છું કલાક અત્યારે અંદાજે?
હજુ તો તળાજા પોગ.
તળાજા પગ તળાજાની છોકરી આવી જ ને આપણે તળાજાની છોકરી આવી છે, ના પોગવા આવ્યા છે અત્યારે. અને બસ એકી પાણી ઊભા રહી ગયા હતા આપણે અત્યારે. તો હવે પાછો માવો ખાઈને, મીઠો માવો ખાઈને પછી આપણે પાછા નીકળી જઈશું.
કોક બ્લોગર ને ગોતવો છે. હે?
તો અત્યારે તો મિત્રો અમે પહોંચી ગયા છીએ આપણે અત્યારે તળાજા.
કોક બ્લોગર ને ચેનલ.
તળાજા તમને એટલે આ ફૂલ છે, ચોકડી છે ભગવાન તળાજાની. અને તમને દેખાડું ડુંગરો. જો આપણે ડુંગરો છે, તો કે આ બધું બાવળી આવી જાય છે આડે, એટલે વચમાં નહીં દેખાય, તો તો ઝૂમ કરીને દેખાડું. જો આ ડુંગરો છે. એવું કહેવામાં આવે છે અહીંયા કે આખો ડુંગરો વિધાયેલો છે, એટલે ગુફા છે નગરી. સાચી વાત છે કલા? હા, બાસઠ ગુફા કેટલી? સિક્સ ટુ ગુફા હતી તે બધી. તો દેખાય છે આખો દેખાવ ડુંગરો જો કેમ પણ ઓહો ઓસમ ડુંગરો છે. એકાદી મુલાકાત લેવા આવો આયા તો તમને મજા આવે. તો હેલો મિત્રો, તો અત્યારે તો આપણે અત્યારે તો અહીંયા અત્યારે આપણે આવી ગયા છે, ઊભા રહી ગયા ઘડીક પવન ચક્કી જોવા હાટું. જો પવન ચક્કી છે કેવી પણ તો મસ્ત, જો એટલી બાજુ જો ઓહો ઘણી પવન ચક્કી છે અહીંયા. તો હા નજીકથી આપણે દેખાવી પણ નજીકથી નહીં દેખાય એટલી બધી. થોડાક વચમાં આવી ગયા ઝાડવા એ હાટું. તો આપણે ધીમે ધીમે હાલ્યા જેવી છે પાછા. અને અત્યારે ઠંડી લાગવા માંડી છે. અમે એમ છે દરિયો કાંઠો આવી ગયો છે, કોટડા બાજુ આવી છે એટલે હા ઠંડી લાગવા માંડી છે. અને મસ્ત સુદ્ધા આપણે આવી ગયા ઉપર અત્યારે તો કેવા દેખાય. અને આમ તો બધા ફ્રેશ બ્રેશ થઈ ગયા છે અત્યારે. અને અહીંથી પવન ચક્કી જોઈ છે હા નજીકથી, એટલી પાંચથી કોને જોઈ પવન ચક્કી જોઈ છે હા નજીક તો
તો જોઈ ને આવ નહીં અડા મડેલો હું.
ભાઈ હું નથી અડેલો પડે ગયો ને તું તું નથી અડેલો. તો એમ બધા બાકી છે, કોઈક વશમાં આવશે તો અડશું, બાકી તો કાંઈ નહીં. અહીંયા તો ઓપરેશન બેઠો છે, લુંગી પહેરીને બેસી ગયો છે અત્યારે. તો આનું ઓપરેશન છે આપણે ભાઈનું અત્યારે.
કલાને કેવું પાણી પીજે નકર ફાકા પડી જાય.
હો કલા પાણી પીજે. અત્યારે બેસી ગયો છે અને જો ઓપરેશન થિયેટરમાં આપણે બધા બેઠા છીએ અત્યારે. કલા હું પાણી પીવાનું નહીં પીવાનું? નહીં પીવાનું. હે આવ્યો જીવ ફોનમાં આવ્યો. હવે પગ હલવા માંડ્યો ભાઈ, પાણીમાં આવી ગયો છે હવે. હા હલે તો પગ એટલે કે ભાનમાં હતો નહીં. હે રાહુલ હવે આવી ગયો ભાનમાં. અહીંયા જો કલો હુઈ ગયો છે, કલો લાગે દર્દી અને ભાઈ લાગે છે એને હારે આવ્યો બે એવું લાગે. જો કલો કેવો હુઈ ગયો લાગે, કલાનું ઓપરેશન કર્યું એવું લાગે. હા હવે કલો દોસ્તો, તો આપણે અહીંયા દવાખાને બહાર બેઠા છીએ અમે થઈને, હું અને આ વિશાલની જો આ બેઠા છે આપણે રાહુલભાઈ. આ દવાખાનું છે અત્યારે. જો કળશાના દવાખાને બેઠા છે બહાર અમે થઈને પવન ખાવા. અને થોડોક નેટ હાલતું નથી અને આ રેન થતું એટલે ગેમ રમતો હતો પણ કેમ ન હાલ્યું નેટ.
નેટ હાલતો નથી, નેટ હાલતો બંધ કરી દીધું.
બંધ કરી દીધું, એ હાટું નેટ નથી થતું એટલે. અને મારો બ્લોગ આ છે મોડો આવશે, કારણ કે એમ છે નેટવર્ક નથી આવતું એટલે છે ને બહુ વાર જોતા ને આપણે આવશે વિડીયો બે દિવસ એટલે પમદી વિડીયો મારો ફાઇનલ આવી જશે, પહોંચી જશે. ને તો એવું બનશે તો કાલે હું બપોર પછી મૂકીશ, અપલોડ કરીશ. પણ જેમ બને એમ હું પમદી વિડીયો અપલોડ કરીશ હવે, કારણ કે એમાં છે નેટવર્ક આવતું નથી અમારે. આ નેટવર્ક હાટું બધા જો અત્યારે ઘુમડે છે, જો આમ જો નેટવર્ક શોર્ટે છે ગેમ રમવા હાટું. કેવો પ્રશ્ન, ફોન બોન લાગે હરખો નથી લાગતો, ગરમ થઈ અડે તો
એમ કઈ બતાતો નથી અત્યારે.
હું બધું દેખાય જો, કેવો મસ્ત દેખાય જો.
કોઈ કઈ બતાતો નથી હું યાર.
બધું તને દેખાય, તને હું ખબર પડે? હું મસ્ત છું, નથી દેખાતો જો. દર્દી હમણાં બહાર બેઠા, કાંઈ વાંધો છે, સડો બડો પહેરી બેઠો જો. હું તને કઈ કેવું છે બે શબ્દ?
તમે લાવો છો.
હે
કાંઈ નહીં, હાલો ગોદરા બોદરા પાથરી દેવી, હોઈ જાય.
તો જો હવે આ હુવાની ત્યાં તૈયારી કરે છે ધીમે ધીમે. તો ગોદરા આવી ગયા, આપણે ઘરેથી આવી ગયા, મગાવી લીધા. વિશાલભાઈ ત્યાં ગોદરા પાથરે છે, પાથરે છે અને એલી બાજુ બેઠો છે, આમ તો આ બેઠો છે ને હું આ બેઠો છું. મને ઊભો કરવાનો ભાઈ ભાઈ મને.